surat મહાનગરપાલિકા દ્વારા ટ્રાન્સપોર્ટેશન માટે બીઆરટીએસ અને સિટી બસ દોડાવાય છે, પરંતુ વિદ્યાર્થીઓને બસ ઓછી મળતી હોવાની રાવ ઘણા સમયથી ઉઠવા પામી છે, જેમાં વિદ્યાર્થી સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બસની સંખ્યા વધારવાને લઈને દેખાવો કર્યા હતા. જો બસની સંખ્યા ન વધે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ તે લોકોએ ઉચ્ચારી છે. સુરતના પર્વત પાટિયા પાસે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિદ્યાર્થીઓ માટે બીઆરટીએસ બસો વધારવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ નારેબાજી કરતા કહ્યું હતું, કાં તો બસની સંખ્યા વધારો અને કાં તો બધી બસો બંધ કરી દો. સવારે પૂરતી બીઆરટીએસ બસ ન હોવાના કારણે વિદ્યાર્થીઓને હાલાકી પડે છે તે રજૂઆત અગાઉ પણ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ ન આવતા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બીઆરટીએસ બસની સંખ્યા નહીં વધારો તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અગાઉ મેયર સહિતના અધિકારીઓને આ બાબતની રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનો ઉકેલ ન આવતા ઉગ્ર દેખાવ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પર્વત પાટિયા ખાતે ભારે સૂત્રોચ્ચાર સાથે દેખાવ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને અલગથી બીઆરટીએસ બસની ફાળવણી કરવા માંગ પણ કરવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી બીઆરટીએસની નાની મોટી સમસ્યાઓને ધ્યાને લઈને પરેશાન થતા વિદ્યાર્થીઓ દ્વારા આજે વહેલી સવારે ઉગ્ર આંદોલન છોડી દેવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ પર્વત પાટિયા તરફથી જતી તમામ બીઆરટીએસ બસને બંધ કરી અટકાવી દીધી હતી અને ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પણ કર્યો હતો, જેને કારણે પોલીસ દોડી જવા પામી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.